સિધ્ધપુર સરસ્વતી શિશુ મંદિર ખાતે પહેરવેશ, ખાણીપીણી અને પોશાક વિશે વાસ્તવિક રજૂઆતીનો કાર્યક્રમ યોજાયો. સિદ્ધપુર શ્રી લોક કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શિશુ મંદિર સરસ્વતીમાં પ્રધાનાચાર્ય સુબ્રેશભાઈ દવે સહિત ધોરણ એકથી આઠના આચાર્યોની ઉપસ્થિતિમાં વિવિધ વ્યવસાયકારોના પહેરવેશ, ખાણીપીણી અને પોશાક વિશે તથા સાધન સામગ્રી દ્વારા વાસ્તવિક રજૂઆતીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મન પ્રજાપતિ કુંભારના પહેરવેશ સાથે માહિતી આપી હતી. રેયાંશ દવે અને રુદ્ર પ્રજાપતિ બંને ડોક્ટર બન્યા હતા. નિસર્ગ જોશી પોલીસ બન્યો હતો અને સાનવી આશીષભાઈ પટેલ ચોરની ભૂમિકા અદા કરી હતી. પીહુ સોની જોહરી બની હતી, જ્યારે રૂહી શુક્લ શિક્ષિકા બની પુસ્તક અને પેન દ્વારા ભણતર શીખવ્યું હતું. જૈનિક પ્રજાપતિ ઇલેક્ટ્રિશિયનનું પાત્ર ભજવ્યું હતું. સાક્ષી સ્વામી અને ક્રિસ્કર ભાઈ પ્રજાપતિ ખેડૂત બન્યા હતા. જૈનમ ટપાલી બન્યો હતો. વિશ્વા ઠાકોર વાળંદની ભૂમિકા અદા કરી હતી. રૂહી રામી માળીની ભૂમિકા અદા કરી જુદા જુદા ફૂલોની માહિતી આપી હતી. વૈષ્ણવી જોશી અને સોહમ પટણી શાકભાજીવાળા બન્યા હતા. તત્સ પંડ્યા બ્રાહ્મણનું પાત્ર ભજવ્યું હતું. સિદ્ધ દરજી અને નક્ષ દરજી ટેલરની ભૂમિકા અદા કરી હતી અને નક્ષ રબારી દૂધવાળો બન્યો હતો. દક્ષ ખીરી સુથાર બન્યો હતો. આ ઉપરોક્ત પાત્રોએ પાત્ર મુજબ સમજણ આપી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.